કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ હત્યાને કારણે દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ કેસની સુનાવણી સુપ્રીમ કોર્ટમાં હાથ ધરવામાં આવી. સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે આ મામલામાં કોલકાતા પોલીસના વલણ પર કડક ટિપ્પણી કરી. જસ્ટિસ જે બી પારડીવાલાએ કહ્યું કે મેં છેલ્લા ત્રીસ વર્ષમાં આવો કેસ જોયો નથી. કોર્ટે સીબીઆઈના સ્ટેટસ રિપોર્ટ અને કોલકાતા પોલીસના તપાસ રિપોર્ટ વચ્ચેના તફાવત પર પણ સવાલ ઉઠાવ્યા અને કોલકાતા પોલીસના વલણને શંકાસ્પદ ગણાવ્યું. સીબીઆઈએ સુપ્રીમ કોર્ટમાં દાવો કર્યો છે કે ઘટના સ્થળને નુકસાન થયું હતું અને પુરાવાનો નાશ કરવામાં આવ્યો હતો. સીબીઆઈની આ દલીલનો પશ્ચિમ બંગાળ સરકારના વકીલે વિરોધ કર્યો. જ્યારે કોર્ટે સીબીઆઈને પૂછ્યું કે મેડિકલ તપાસ રિપોર્ટ ક્યાં છે, તો સીબીઆઈએ કહ્યું કે અમારી સમસ્યા એ છે કે અમને આ ઘટનાના પાંચ દિવસ પછી તપાસ મળી. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે પૂછ્યું કે આરોપીઓનો મેડિકલ ટેસ્ટ રિપોર્ટ ક્યાં છે? આના પર સીબીઆઈના વકીલ સોલિસિટર જનરલે કહ્યું કે અમને આ રિપોર્ટ આપવામાં આવ્યો નથી. તો બંગાળ સરકારના વકીલ કપિલ સિબ્બલે કહ્યું કે આ કેસ ડાયરીનો ભાગ છે અને તેને રજૂ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે કોલકાતા રેપ મર્ડર કેસમાં સીબીઆઈ, પશ્ચિમ બંગાળ સરકાર દ્વારા દાખલ કરાયેલા સ્ટેટસ રિપોર્ટની પણ નોંધ લીધી હતી. સોલિસિટર જનરલ તુષાર મહેતાએ સુપ્રીમ કોર્ટમાં કહ્યું કે સૌથી ચોંકાવનારી હકીકત એ છે કે મૃતક પીડિતાના અંતિમ સંસ્કાર બાદ રાત્રે બાર અને પિસ્તાલીસ કલાકે એફઆઈઆર નોંધવામાં આવી. સુપ્રીમ કોર્ટે કોલકાતા પોલીસની ઝાટકણી કાઢતા કહ્યું કે આ અપ્રાકૃતિક મૃત્યુ મામલે કેસ નોંધવામાં થયેલા વિલંબ અત્યંત દુઃખદાયક છે અને આ સિસ્ટમ પર મોટો સવાલ ઊભો કરે છે. સર્વોચ્ચ અદાલતે બળાત્કાર હત્યાની ઘટના અંગે પ્રથમ એફઆઈઆર દાખલ કરનાર કોલકાતા પોલીસ અધિકારીને આગામી સુનાવણીમાં હાજર થવા અને એફઆઈઆર કયા સમયે દાખલ કરવામાં આવી તે અંગેની માહિતી આપવાનો આદેશ આપ્યો. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે ડોક્ટરોને અપીલ કરતા કહ્યું કે અમે તેમને દરેક પ્રકારની કાર્યવાહીથી રક્ષણ આપીશું, તમે કામ પર પાછા ફરો. સીજેઆઈએ આગળ કહ્યું કે ન્યાય અને સારવાર રોકી ન શકાય. શું અમે પણ કામ છોડીને સુપ્રીમ કોર્ટની બહાર બેસી શકીએ? Kolkata rape and murder case મુદ્દે સુપ્રીમ કોર્ટે સુઓ મોટો લઈને ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડની અધ્યક્ષતાવાળી બેન્ચમાં સુનાવણી ચાલી રહી છે. આ દરમિયાન સીજેઆઈએ પોતાની સાથે જોડાયેલી એક ઘટનાનો ઉલ્લેખ કરતા કહ્યું કે તેમને પણ એક સમયે સરકારી હોસ્પિટલના ફ્લોર પર સૂવાની ફરજ પડી હતી. સીજેઆઈએ કહ્યું, આપણા બધાના પરિવારના સભ્યો, સંબંધીઓ ક્યારેક ને ક્યારેક સરકારી હોસ્પિટલમાં ગયા હોઈશું. એક સમયે મારા પરિવારમાંથી પણ કોઈ બીમાર થયું હતું ત્યારે મારે પણ સરકારી હોસ્પિટલના ફ્લોર પર સૂઈ જવું પડ્યું હતું. અમે આ તબક્કામાંથી પસાર થયા છીએ. મેં આ સમયે ડોક્ટરોને છત્રીસ છત્રીસ કલાક સુધી કામ કરતા જોયા છે.
અમે અહીંથી ડોક્ટરોને ખાતરી આપવા માગીએ છીએ કે ડોક્ટરોની વર્તમાન સ્થિતિ અને તેમની સુરક્ષા બાબતે અમે ચિંતિત છીએ. અમારી તમામ સ્થિતિ પર નજર છે.